તો કેમ છે યુટ્યુબ ફેમિલી? તો આજે આપણા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજે આપણો ચોથો દિવસ છે. તો આજે આપણે સિદ્ધિ વિનાયક અને ચર્ચ ગેટ જવાનું છે. તો અત્યારે ટિકિટ લેવા આવી ગયા છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, આગળ હું તમને દર્શન કરાવું. અમે દર્શન કરીને નીકળી ગયા છે મહાલક્ષ્મીના. જોઈ શકો છો, આ બહારનો નજારો છે. આ પેલો ગેટ, ત્યાંથી અંદર જવાનું. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો, આગળ હું તમને બતાવું. આજે અમે આ પાછલા દરવાજે જતા, તો આ મેન ગેટ છે, જોઈ શકો છો. અહીંયા બિલ્ડિંગ બહુ મોટી છે. આ આપણા બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ગાઈઝ, અમે આવી ગયા છે હાજી અલી ફોટાશૂટ માટે, તો જોઈ શકો છો. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, હું મહાલક્ષ્મી દર્શન કરાવું. આજે અમે ધીરુ અંબાણીના બંગલે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. અમે ફાઇનલી મહાલક્ષ્મી મંદિર પહોંચી ગયા છીએ. તો આગળ બ્લોગમાં બન્યા રહો, હું તમને માતાજીના દર્શન કરાવું છું. જોઈ શકો છો ગાઈસ તમે.
जो आईपीएल मैच होता है। वो मरीन ड्राइव का। और ये है बॉम्बे हाई कोर्ट, ये वाला नाली वाला। और ये घड़ी वाला मुंबई यूनिवर्सिटी। और वो वाइट बिल्डिंग देख रहे, वो दलाल street, share market, Bombay stock exchange.
Finally guys, અમે તાજ હોટલ અને ગેટ ઓફ ઇન્ડિયા આવી ગયા છીએ. જોઈ શકો છો ગાઈઝ તમે. ને આપણે આ ગણપતિ વિસર્જન માટેનું છે. ગાઈઝ, અત્યારે હું તમને તાજમહેલ હોટલનો રાતનો નજારો જોઈ શકો છો. આ તાજમહેલ હોટલ અને આ ગેટ ઓફ ઇન્ડિયા, આ રાતનો નજારો છે, જોઈ શકો છો ગાઈઝ. તો આપણા વ્લોગમાં બિના રહેજો, આગળ હું તમને બતાવું. જે આપણે રાતના વાગી ગયા છે 12:30, તો આપણે વ્લોગની એન્ડ કરીશું. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી.